આમ આદમી પાર્ટીના મુખ્ય નેતા Arvind Kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન જેઓ તાજેતરમાં ગુજરાતના પ્રવાસે છે અને અમદાવાદ ખાતે તેમના દ્વારા જ્યારે હાલમાં પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, તેમાં એક પત્રકાર દ્વારા તેમને રાજુ કરપડાને લઈને પ્રશ્ન કરવામાં આવ્યો, તો તેના જવાબમાં અરવિંદ કેજરીવાલે શું કહ્યું તે મુદ્દે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, સ્વાગત છે આપનું ક્રાંતિ માર્ગમાં. હું છું મિક્ષુ ઠક્કર આપની સાથે. જે રીતે તાજેતરમાં જ રાજુ કરપડાનું નામ ગુજરાતના રાજકારણમાં ચારે બાજુ ચાલી રહ્યું છે, જે સમયથી તેમના દ્વારા રાજીનામું ધરી દેવામાં આવ્યું આમ આદમી પાર્ટીમાંથી, તે સમયથી જ ચારે બાજુ એવી ચર્ચા છે કે તેઓ ભાજપમાં જોડાશે કે કોંગ્રેસમાં જોડાશે. બીજી બાજુ Raju Karpada દ્વારા આમ આદમી પાર્ટીને લઈને અનેક આરોપ લગાવવામાં આવ્યા હતા. ગોપાલ ઇટાલિયા પર આરોપ લગાવવામાં આવ્યા હતા કે જે રીતે આમ આદમી પાર્ટીનું હાઈકમાન્ડ છે તેના નજરમાં માત્ર ગોપાલ ઇટાલિયા જ છે. સમગ્ર સત્તા જે આમ આદમી પાર્ટીની જોવા મળી રહી છે તે ગોપાલ ઇટાલિયાના હાથમાં જ છે. તેઓ રાજકારણ પણ રમી રહ્યા છે, ત્યારે બીજી બાજુ અન્ય નેતાઓને સાઇડલાઇન કરવામાં આવી રહ્યા છે. તે રીતના અનેક આરોપો Raju Karpada દ્વારા જે છે તે આમ આદમી પાર્ટી પર લગાવવામાં આવ્યા હતા. તે પછી ગોપાલ ઇટાલિયા હોય કે આપણું હાઈકમાન્ડ હોય, અને તે વચ્ચે જ એવી ચર્ચાઓ ચાલી રહી હતી કે જ્યારે ટૂંક સમયમાં અરવિંદ કેજરીવાલ ગુજરાતના પ્રવાસે આવવાના છે, તો તે સમય દરમિયાન Raju Karpada અંગે તેઓ શું નિવેદન આપશે તેને લઈને અનેક જે છે તે ચર્ચાઓ ચાલી રહી હતી. લોકો કાગડોળે રાહ જોઈને બેઠા હતા, પરંતુ જ્યારે Arvind Kejriwal ગુજરાતમાં આવ્યા, તેમના દ્વારા અમદાવાદ ખાતે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને પત્રકાર દ્વારા તેમને પ્રશ્ન કરવામાં આવ્યો રાજુ કરપડાને લઈને, તો તેમના દ્વારા સખ્ત મનાઈ ફરમાવી દેવામાં આવી કે આ અંગે હું કોઈ પણ ટિપ્પણી નહીં કરું. પહેલાં એકવાર તેમને સાંભળી લઈએ કે પત્રકારના પ્રશ્ન પર તેમને શું જવાબ આપ્યો વધુમાં.
उन्होंने इस्तीफा किन हालात में दिया, कैसे दिया, इस पे बोलना सही नहीं है। आप सब लोग जानते हैं, तो आ, मैं उस पर टिप्पणी नहीं करना चाहूँगा।
જે રીતે વાત કરવામાં આવે તો અરવિંદ કેજરીવાલ દ્વારા જણાવવામાં આવ્યું કે આ અંગે હું કોઈ પણ ટિપ્પણી કરવા નથી માંગતો, તમને બધાને ખબર જ છે. હવે પ્રશ્ન અહીંયા એ ઉઠી રહ્યો છે કે Arvind Kejriwal આ અંગે ચૂપકીદી સાધીને કેમ બેઠા છે? કારણ કે જે Raju Karpada દ્વારા એવા આરોપો લગાવવામાં આવ્યા, શું એ ચૂપકીદી પાછળનો જવાબ એ છે કે આમ આદમી પાર્ટી પર લાગેલા આરોપો સાચા હતા? તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે અને તમને શું લાગી રહ્યું છે કે અરવિંદ કેજરીવાલે Raju કરપડાને લઈને કેમ નિવેદન ન આપ્યું? તો ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને ખાસ ક્રાંતિમાર્ગને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.